નમસ્કાર, હું છું પૂજા રાવલ, આપ જોઈ રહ્યા છો the Kesari Times. ડાંગ જિલ્લાના આહવા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો તથા તેજસ્વી વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી જીજ્ઞેશ ત્રિવેદીએ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, જેમાં ગુજરાત શિક્ષણ સેવા સંગઠનના સભ્ય પ્રજેશ ટંડેલ, બિનસરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રમુખ ખુશાલભાઈ વસાવા, સુરેન્દ્રભાઈ ગાવિત, ચિંતન પટેલ, હરેશભાઈ ભોયે, અનિલભાઈ વાઘ, મધુભાઈ વળવી સહિત ગુરુજનો, તેજસ્વી વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી ડાંગ જિલ્લા ખાતે આહવા સરકારી માધ્યમિક શાળાની અંદર ઉજવાયો છે. આ કાર્યક્રમની અંદર ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી, શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, સૌ પદાધિકારીઓ અને અધિકારીઓ અને સૌ શિક્ષક મિત્રો, શ્રેષ્ઠ શિક્ષકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને જે જે શિક્ષક મિત્રોએ જે સારી કામગીરી કરી હતી એ શિક્ષકોને અહીંથી અમે સન્માનિત પણ કર્યા છે. આવા જિલ્લા કક્ષાએ અમે ચાર જેટલા શિક્ષકોને સન્માનિત કર્યા છે અને તાલુકા કક્ષાએ પાંચ જેટલા શિક્ષકોને સન્માનિત કર્યા છે. આ ડાંગ જિલ્લાની અંદર શિક્ષકો ખૂબ સારું કામ કરી રહ્યા છે અને અમારા બધા જ જિલ્લા પંચાયતના પદાધિકારીઓ અને વહીવટી તંત્ર બધા જ લોકો એક ટીમ બનીને ડાંગ જિલ્લાની અંદર કામ કરી રહ્યા છે, જેના કારણે ડાંગ જિલ્લા એક છેવાડાનો જિલ્લો હોવા છતાં પણ આજે દસમાનું બોર્ડનું હોય, બારમા બોર્ડનું હોય, બધા જ પરિણામો ખૂબ સારા જે આવે છે. એ એમાં જો સૌથી મોટો રોલ હોય તો અમારા ડાંગ જિલ્લામાં શિક્ષણ જગત સાથે જોડાયેલા જે શિક્ષક મિત્રો છે એમનો છે. ત્યારે આ શિક્ષક દિન નિમિત્તે સૌ શિક્ષક મિત્રોને અમે દિલથી આવકારીએ છીએ, શુભેચ્છા પાઠવીએ છીએ અને હૃદયથી વંદન પણ કરીએ છીએ અને અમે બધા જ લોકો અમારા ગુરુજીઓને પણ પ્રણામ કરીએ છીએ અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
પ્રક્રિયાઓ છે એમાંની એક શિક્ષણ છે. અત્યારે ઘણા શિક્ષકોને ઇનામ મળ્યું તો એમના પણ શિક્ષકો હશે, એટલા માટે કહું છું.
ડાંગમાં મને ખ્યાલ નથી, પણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં, ખાસ કરીને ગામડામાં શિક્ષકને માસ્તર કહેવામાં આવે છે. એ એકચ્યુઅલી પ્રેમાળ શબ્દ છે, કોઈ ઇન્સલ્ટેટિવ શબ્દ નથી. બે ત્રણ વખત બોલીશું માસ્તર તો ખ્યાલ આવશે કે માના સ્તરનો શબ્દ છે. આપણા માટે મા બાપ પછી બીજા નંબરની વ્યક્તિ હોય તો શિક્ષક છે. વ્યક્તિ ગમે તેટલી આગળ વધે, રાજકારણ હોય, ઉદ્યોગપતિ થાય, સારો હોદ્દેદાર બને, કોઈ સંસ્થામાં આગળ આવે, ત્યારે એના શિક્ષક જ્યાં જ્યાં પણ હશે ત્યારે એક જ કહેશે, આને મેં ભણાયેલો.